આજે આપણે જોવાના છીએ વાળની અંદર અને માથાની ઉપર થનારું ફંગલ ઇન્ફેક્શનને કઈ રીતે દૂર કરી શકાય. જ્યારે જ્યારે ફંગલ ઇન્ફેક્શન માથાની અંદર થાય છે ત્યારે ઘણી બધી તકલીફો પડે છે, જેવા કે વાળ ખરી જવા, બહુ ખંજવાળ આવી, ડેન્ડ્રફ વધી જવા એક્સેટ્રા. જ્યારે માથાની અંદર આ રીતનું ઇન્ફેક્શન થાય છે એટલે ઘણા બધા લોકો તમને જોવે છે અને જેને કારણે તમને શરમ આવી શકે છે. એટલે આ માટેનું ફંગલ ઇન્ફેક્શન જેમ બને તેમ જલ્દીથી મટાડવું પડે છે. દોસ્તો, આજે આપણે વાળની અંદર થનારું ફંગલ ઇન્ફેક્શનને કઈ રીતે દૂર કરી શકાય, તેના માટે કઈ દવા હોય છે, તેના માટે શું કાળજી રાખવી પડે અને આ દવાનો ડોઝ કઈ રીતે લેવાનો હોય છે અને કયું શેમ્પૂ વાપરવું પડે છે તેના માટે સંપૂર્ણ જાણકારી લેવાના છીએ. એટલે આ વિડીયોને તમારે અંત સુધી જરૂર જોવાનો જ છે. જ્યારે પણ માથાની અંદર આ ટાઈપનું ઇન્ફેક્શન થાય છે ત્યારે ઘણા લોકો તેને ડેન્ડ્રફ સમજતા હોય છે કે ખોડો સમજતા હોય છે અને અલગ અલગ પ્રકારના શેમ્પૂ વાપરતા હોય છે. સર્વપ્રથમ જો દવા આવે છે તે એક લોશન છે. ફંગલ ઇન્ફેક્શનને દૂર કરવા માટે એક લોશન, જેમનું નામ છે candid b lotion. આ લોશનનો ઉપયોગ તમારે કરવાનો છે. આની અંદર જે લિક્વિડ આવે છે તેને માથાની અંદર જે ફંગલ ઇન્ફેક્શન થયું છે તેમની ઉપર લગાડવાનું છે. આંગળી ઉપર થોડું આ લિક્વિડ લઈ લેવાનું છે અને તાળવે ઘસવાનું છે અને નાનું એવું એક પતલું લેયર બનાવી દેવાનું છે. આ લોશનની અંદર ક્લોટ્રીમાઝોલ આવે છે અને બેક્લોમિથાસોન આવે છે, જે ફંગલ ઇન્ફેક્શનને દૂર કરવા માટે ઘણું સારું કાર્ય કરે છે. સાંજે આ લોશન લગાડીને સૂઈ જવાનું છે અને સવારે માથું ધોઈ નાખવાનું છે. બીજી જે દવા આવે છે તે ફંગલ ઇન્ફેક્શનને દૂર કરવા માટેની એક ટેબ્લેટ છે, ફ્લુકોનાઝોલ ટેબ્લેટ. માર્કેટમાં ફોલ નામની ટેબ્લેટ મળે છે, યુનિસન દ્વારા એમને બનાવવામાં આવે છે. આ ટેબ્લેટ ઘણા લોકો વાપરે છે અને બધી જ મેડિકલ સ્ટોર પર તમને આ ટેબ્લેટ અવેલેબલ હશે. fole એકસો પચાસ નામની ટેબ્લેટ તમારે મેડિકલેથી લઈ આવવાની છે. આ ટેબ્લેટને સાંજે એક લેવાની છે. અઠવાડિયામાં ત્રણ ટેબ્લેટ લેવાની છે. મતલબ કે આજે સાંજે લો તો એક દિવસ છોડીને પરમ દિવસે સાંજે લેવાની, પાછો એક દિવસ છોડીને પછી એના દિવસે લેવાની છે. મતલબ કે અઠવાડિયામાં ત્રણ ટેબ્લેટ તમારે આ લેવાની છે. એવી રીતે પાંચ ટેબ્લેટનો કોર્સ પૂરો કરવાનો છે. ઘણા લોકોને વધારે પડતું ઇન્ફેક્શન હોય તો તે લોકો fole એકસો પચાસ ટેબ્લેટને બદલે ફોલ બસો નામની ટેબ્લેટ લઈ શકે છે. અને ત્રીજું જે વસ્તુ આવે છે તે એક શેમ્પૂ છે. candid TV નામનું શેમ્પૂ માર્કેટમાં અવેલેબલ છે. ગ્લેનમાર્ક દ્વારા તેમને બનાવવામાં આવે છે. candid TV શેમ્પૂની અંદર ક્લોટ્રીમાઝોલ આવે છે અને આ શેમ્પૂ ફંગલ ઇન્ફેક્શનને પણ દૂર કરે છે, સાથે સાથે જે તમારે તાળવાની અંદર ડેન્ડ્રફની જે પોપડી થઈ ગઈ છે તેમને પણ આ દૂર કરે છે.
candid TV શેમ્પૂને કઈ રીતે વાપરશો તે જોઈ લઈએ. જ્યારે પણ તમે માથું ધોવો છો ત્યારે માથું પલાળીને આ શેમ્પૂ થોડું લેવાનું છે અને તાળવા ઉપર ઘસવાનું છે. આંગળીના ટેરવેથી આ શેમ્પૂને તાળવે ઘસી નાખવાનું છે અને આખા માથામાં થઈ જાય તે રીતે કરવાનું છે. પાંચ મિનિટ રાખીને તમારે પાછું પાણીથી આને ધોઈ નાખવાનું છે. આ શેમ્પૂ ડેન્ડ્રફ મટાડવા અને ફંગલ ઇન્ફેક્શનને મટાડવા ખૂબ જ સારું કાર્ય કરે છે. તો ફરી એકવાર જોઈ લઈએ કે ફંગલ ઇન્ફેક્શન માથાની અંદર થયું છે તો તમારે આ પ્રકારની દવા લેવાની છે. એક છે candid b lotion, બીજું છે candid TV શેમ્પૂ અને ત્રીજું છે ફ્લુકોનાઝોલ નામની ટેબ્લેટ. આ દવાનો તમારે રેગ્યુલર સાત દિવસ ઉપયોગ કરવાનો છે. સો ટકા તમને રિઝલ્ટ મળી જશે, તે ગેરંટી છે. અને બીજું એ કે ઘણા ખરા લોકોને વધારે પડતું ઇન્ફેક્શન થઈ ગયું હોય છે તો તેવા લોકોને ડૉક્ટરની સલાહ લેવી ફરજિયાત છે. તો આજના માટે એટલું જ. જો કોઈ પણ સવાલ હોય તો અમને કમેન્ટ કરો. જે કોઈ પણ લોકોને આ તકલીફ છે તો તેમને આ વિડીયો શેર કરી દો અને વિડીયોને લાઇક કરવું ભૂલવાનું નથી. ધન્યવાદ, નમસ્કાર.